અહીંની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી ભાઈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા, રતિલાલ વસાવા નાઓને વીસ વર્ષ કરતાં વધુ સમય સજા ભોગવેલ હોય, તેઓની વર્તણૂક સારી હોય અને સરકારના નક્કી કરેલ ધારાધોરણ મુજબ પાત્રતા ધરાવતા હોય એ મુજબ મજકૂર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક શ્રી દ્વારા ઝડપીને કાર્યવાહી કરીને સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિ તરફથી હકારાત્મક અભિપ્રાય મળતા આ સજા ભોગવી રહેલ કેદીની વહેલી તકે જેલ મુક્તિ માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલીને સરકારશ્રીએ બાકીની સજા માફ કરીને જેલ મુક્તિનો આદેશ આપતા તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ જેલ મુક્તિ કરીને સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય કરી હતી. જેલ મુક્ત થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. છૂટ્યા બાદ પરિવારજનો સાથે મુલાકાત થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા વીસ વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી, તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી, સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલ.